આ સાઈડ bio60 કિંગનો સ્પ્રે કર્યો છે અને આ સાઈડ કોઈ બી સ્પ્રે કર્યો નથી છો. તેનું તમે કઈ રીતનું છે એ અને આ સાઈડ તમે જોઈ શકો છો કે આપણી bio16 અને કિંગ વાપરેલ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ ગોસાઈ અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવી ગયા છીએ ડભોઈ તાલુકાના ચંદવાડા ગામની અંદર. આપણે આજે જોઈશું ચંદવાડા ગામના એક પ્રગતિશીલ ખેડૂતે આપણી કંપનીનો bio16 અને કિંગનો ડેમો કરેલ છે, તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે એમના સ્વમુખે સાંભળીશું. ખેડૂત મિત્રો, આપણો મોબાઈલ નંબર જણાવજો ને.
95866 94053.
હા, હવે આપણું નામ?
બારિયા ભૂપેન્દ્રભાઈ ફુલજીભાઈ.
હા, હવે આપણે અરિહંત કંપનીની તમે bio16 અને કિંગ વાપરેલ છે, તો તમને કેવું રિઝલ્ટ મળેલ છે?
રિઝલ્ટ સારું છે. કપાની ક્લીનરી, ફૂટફાટ બધી રીતના સારું છે.
હવે તમારા જે અહીંના જે ફાર્મરો છે એમને તમે આ પ્રોડક્ટ વિશે શું કહેશો?
આ પ્રોડક્ટ એવી છે કે કપામાં યુઝ કરી શકીએ એમ, અને આનાથી સારું મને રિઝલ્ટ મળ્યું છે.
બરોબર. નમસ્કાર મિત્રો, આપણે જોઈશું કે કપાસની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે. આની અંદર આપણે જે આ જોઈશું, આ આપણા જે ખેડૂત મિત્રો ઊભા છે એ આપણે અહીંયાથી લગભગ જોવો ને આ સ્પ્રે કર્યો છે અને આ સાઈડ કોઈ બી સ્પ્રે કર્યો નથી. તેનું તમે કઈ રીતનું છે એ અને આ સાઈડ તમે જોઈ શકો છો કે આપણી bio16 અને કિંગ વાપરેલ છે અને આ સાઈડ કોઈ બી સ્પ્રે કરેલ નથી.